સુરતના સચિન ખાતે આવેલ લાજપોરના પોપડા ગામના વતની અને અમેરિકા સ્થાયી થયેલા વૃદ્ધની સાઉથ કેરોલિનામાં મોટેલના ભાડાને લઈને માથામાં અને પેટમાં ભાગે ગોળી મારી હત્યારો ભાગી છૂટ્યો હતો, જેને લઈ પોપડા ગામમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.
અમેરિકામાં સ્થાયી થયેલા સુરતના વધુ એક ગુજરાતીની મોટેલમાં ગોળીમારી હત્યા કરવામાં આવી હતી. સચિન લાજપોર પોપડા ગામના વતની અને અમેરિકામાં સ્થાયી થયેલા કણવી પટેલ પરિવારના ઓગણસિત્તેર વર્ષીય જગદીશ પટેલ અમેરિકાના સાઉથ કેરોલિનામાં મોટેલના બિઝનેસ સાથે સંકળાયેલા હતા. તારીખ પચીસમી જૂને શનિવારે નાઇટમાં તેઓ મોટેલની ઓફિસમાં બેઠા હતા. તે વખતે મોટેલના રૂમમાં રહેતા એક શખ્સે ઓફિસમાં આવી જગદીશ પટેલ સાથે માથાકૂટ કરી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જગદીશ પટેલને એક ગોળી માથામાં અને બીજી પેટના ભાગે વાગી હતી. મોટેલના સ્ટાફે તેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં ત્રીસમી જૂને જગદીશ પટેલનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. મોટેલમાં હત્યારો બે દિવસથી રહેતો હતો. હત્યારો રૂમનું ભાડું ન આપતો હોવાથી માથાકૂટ થઈ હતી, જેમાં હત્યારાએ જગદીશ પટેલે માથામાં ગોળી મારી દીધી હતી. જગદીશભાઈનું આખું ફેમિલી વર્ષ બે હજાર સાતથી અમેરિકામાં સ્થાયી છે અને તેમના પુત્ર અને વહુ બંને અમેરિકાના શિકાગોમાં ડોક્ટર છે. બાઇટ ઉપર બે ભૂલ છે, જોજે વીઓ ટુ. વધુમાં જગદીશ પટેલ સચિન પોપડાના વતની છે. હસમુખ સ્વભાવના જગદીશ પટેલ કાંઠા વિસ્તારમાં સારા ક્રિકેટર પણ હતા, તો એમટીબી આર્ટ્સ કોલેજમાં ક્રિકેટ ટીમના કેપ્ટન પણ રહી ચૂક્યા છે. દોઢ વર્ષ પહેલાં પણ આ જ રીતે અમેરિકામાં ભરથાણાના દંપતીને મોટેલમાં રહેતા એક બદમાશે રૂમના ભાડા બાબતે માથાકૂટ કરી ગોળી મારી હતી, જેમાં દિલીપનો બચાવ થયો હતો, જ્યારે તેની પત્ની ઉષાબેનનું મોત થવા પામ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.